કે નંબર પ્લેટ વગરની ગાડી લઈ ગયા, યુનિફોર્મ વગર જઈ ધક્કામુક્કી કરેલી, બાયુઓને મારેલું, ઘરની અંદર ડેલો કૂદીને આવેલા. ખોટા ગુનામાં ન ફસાવવામાં આવે અને જો અમારી સાથે કાંઈ પણ વસ્તુ બની તો એના જિમ્મેદાર ફક્ત ને ફક્ત Dhoraji Police હશે.
ધોરાજીના toraniya ગામે છેલ્લા કેટલાક દિવસોથી એક ધોરાજીના બે પિતા અને પુત્રની જેતપુર પોલીસે અટકાયત કરીને ત્યારબાદ માર મારવાની આખી આ ઘટના સામે આવી હતી અને એ બાદથી સતત એ જેતપુર પોલીસ સામે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા હતા. જોકે toraniyaના સરપંચ અંકિત ટીલવાએ આખા આ મામલાને મીડિયા સમક્ષ લાવી અને ઉજાગર કર્યો હતો. જોકે ત્યારબાદથી હવે વિવાદોની વચ્ચે Dhoraji Police પણ આવી છે, કેમ કે ધોરાજી પોલીસે toraniyaના સરપંચ અંકિત ટીલવાની પૂછપરછ કરવા માટે મોડી રાત્રે 1 વાગ્યાના અરસાની અંદર નોટિસ આપવા માટે પહોંચ્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. 24 એપ્રિલના રોજ મોડી રાત્રે એ toraniya ગામે ધોરાજી પોલીસના બંદોબસ્ત સાથે jetpur police પહોંચી હતી. એ દરમિયાન કેટલાક પોલીસ અધિકારીઓએ ખાનગી કાર લઈને, કે જેમાં નંબર પ્લેટ પણ ન હતી અને ગાડીઓની અંદર કાળા કાચ પણ હતા, આ દરમિયાન ધોરાજીના toraniya ગામે પહોંચેલી એ પોલીસે toraniyaના લોકો સાથે રકઝક કરી અને પિતા પુત્ર પાસે કોઈ કાગળ ઉપર સહી કરાવવામાં આવ્યા હોવાના આક્ષેપો એ toraniyaના સરપંચ દ્વારા એ લગાવવામાં આવ્યા હતા. જો કે ત્યારબાદ toraniyaના સરપંચે આખી આ ઘટનાનું લગભગ 24 મિનિટ સુધીનું આખું એક વિડીયો રેકોર્ડિંગ કર્યું હતું અને એ બાદથી સતત એ toraniya ગામના સરપંચને પોલીસની કાર્યવાહીની અંદર રૂકાવટ બદલની તેની સામે ગુનો દાખલ કરી અને તેને પૂછપરછ કરવા માટે ધોરાજી પોલીસે બોલાવવા માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. જો કે આખી આ ઘટનાની અંદર toraniya ગામના સરપંચ છેલ્લા 3 દિવસથી તેના ઘરની બહાર નથી નીકળ્યા અને સામે dhoraji Police એ મોડી રાત્રે 1થી 2 વાગ્યાના અરસાની અંદર તેમને નોટિસ આપવા માટે પહોંચે છે. નોટિસ આપવા માટે પહોંચેલી પોલીસને જોઈને તત્કાલે toraniya ગામના મહિલાઓ એ વહેલી સવારે જ ધોરાજી ખાતે પહોંચ્યા અને toraniya ગામના એ સરપંચના નિવાસસ્થાન બહાર એ તમામ મહિલાઓ એકત્રિત થઈ ચૂકી છે. આ તમામ મહિલાઓનું એક આક્ષેપ છે કે પોલીસે તેમની સામે ખોટી કાર્યવાહી કરી રહી હોવાની આરોપ સાથે પોલીસને શંકાના ઘેરાની અંદર સવાલોની અંદર ઘેરી રહી છે અને એ toraniyaની મહિલાઓએ શું કંઈ કહી રહી છે આખી આ ઘટના સંદર્ભે અને સાથે જ toraniyaના સરપંચ અંકિત ટીલવાના પત્ની પણ શું કહી રહ્યા છે એ સાંભળો.
એટલે અમે બે કાકી દીકરા વહુ બે ઘરે હતા અને 5 જણા પોલીસ વાળા આવ્યા, કાંઈ પૂછ્યું નહીં, ખાઈશું નહીં અમને. અને અમારા વહુને પૂછવા જ માંડ્યા, એ કે વિવેક ક્યાં છે ને શું કરે છે ને આમ ને તેમ ને. પછી એમ કહેવા માંડ્યા કે તમારી જમીન કેટલી, પછી અમારી ઘરની ગુણું જોવા માંડ્યા, એ કે આ ભેહું કેટલી છે ને ગાયરું એમ આમ બોલવા માંડ્યા. અમે અપતાઈ ગયા પોલીસ વાળા. એટલે
શા કારણે ગાળો બોલતા હતા?
એ કોણ જાણે, એ અમને કાંઈ નથી ખબર. અને કે બાબતમાં આવ્યા એ અમને કાંઈ ખબર નથી, એને કાંઈ અમને કીધું નહીં. અને લેડીઝ પોલીસ કાંઈ લઈને ન આવ્યા અને અમારા કોઈ જણે ઘરે નતા અને એ બોલવા જ માંડ્યા. જેમ અમે હાવ ગભરાઈ જ ગયું, બાઈ શું કરી પછી અમે.
મારા ઘરવાળા toraniyaના સરપંચ અંકિત ટીલવા છે. 2-3 દિવસ પહેલા જે ઘટના બનેલી કે બે માણસને toraniyaમાં ઢોરમાર મારેલો અને ત્યાં નંબર પ્લેટ વગરની ગાડી લઈ અને ત્યાં ફિલ્મી સીન ક્રિએટ કરેલો કે નંબર પ્લેટ વગરની ગાડી લઈ ગયા, યુનિફોર્મ વગર જઈ ધક્કામુક્કી કરેલી, બાયુઓને મારેલું. એ દરમિયાન મારા હસબન્ડ અને આમના હસબન્ડ વિવેકભાઈ ભેડા ખાલી દૂરથી શૂટિંગ ઉતારતા હતા. એ ગુનામાં એ લોકોએ આજે 29 તારીખે અમારા ઘરની બહાર નોટિસ લગાડી, રાતના 12 વાગે નોટિસ લગાડી કે ભાઈ તમારે સવારે 11 વાગે હાજર થવાનું છે. ત્યારથી અહીંયા રાતના 12 વાગ્યાથી લઈ સવાર સુધી 30થી 35 પોલીસવાળા લેડીઝ કોન્સ્ટેબલ સાથે અહીંયા બહાર બેઠા હતા. ઘરની અંદર ડેલો કૂદીને આવેલા, ઉપર ઉપર હું એકલી હતી તો દરવાજા ખખડાવતા હતા, અહીંયા નીચે દરવાજા ખખડાવતા હતા. અંદર જો કોઈ પણ દારૂ કે કાંઈ પણ એવું વિવાદાસ્પદ મળે તો એને જિમ્મેદાર ખાલી પોલીસ હશે, કારણ કે એ અમને ગમે એ રીતે હેરાન કરવા માંગે છે. આખી રાત અમે મેન્ટલી ખૂબ ટોર્ચર થયા છીએ.
તો ગંભીર ગુનો કર્યો છે કે કંઈ કે આટલી બધી પોલીસ?
ના, જરાય ગંભીર ગુનો નથી કર્યો. ગુનામાં ખાલી એટલું છે કે ભાઈ તમે પોલીસ ફરજ બજાવતા તેમાં રૂકાવટ કરી છે. રૂકાવટ જરાય કરી નથી, અમે દૂરથી વિડીયો ઉતારતા હતા. તપાસ અર્થે અમે આ બાબતે એવું ઈચ્છીએ છીએ, પોલીસ પાસેથી એવી આશા રાખી છે કે અમને હવે હેરાન ન કરો તમે, અને કોર્ટ પાસેથી અમે એવી આશા માંગી છીએ કે જે આ પોલીસવાળા બધા છે જે અમને આટલી હદે હેરાન કરે છે, 30થી 35 પોલીસવાળા આખી શેરી રોકીને સવાર સુધી જ બેઠા હતા, એને આજુબાજુવાળાને હેરાન કરે છે, અમને હેરાન કરે છે, એ હવે બંધ કરે, અમને કાયદેસર ન્યાય મળે એની માટે અમે માંગ કરીએ છીએ.
તમે આ બાબતે શું કાર્યવાહી કરશો? આ બાબતે કોર્ટ કાર્યવાહી કે એવું કંઈ કરવામાં આવ્યું છે?
હા, કરવામાં આવ્યું છે. અમે એની વિરુદ્ધ ફરિયાદ પણ કરી છે અને જે બાકી લીગલ કાર્યવાહી કરવાની છે એ બધી કાર્યવાહી અમે કરશી.
તમારી માંગ શું?
અમારી માંગ એમ જ છે કે અમને ખોટા ગુનામાં ન ફસાવવામાં આવે અને જો અમારી સાથે કાંઈ પણ વસ્તુ બની તો એના જિમ્મેદાર ફક્ત ને ફક્ત Dhoraji Police હશે.
તો toraniya ગામના બે યુવાન એટલે કે પિતા અને પુત્રની સામે રૂપિયા 15,000 ન આપવા બદલ તેમને માર મારવામાં આવ્યા હોવાના આક્ષેપો એ toraniyaના સરપંચ દ્વારા લગાવવામાં આવ્યા હતા અને આક્ષેપો લાગ્યા હતા jetpur Police સામે. પરંતુ ત્યારબાદ આખી આ ઘટનાની અંદર જેતપુર પોલીસે toraniya ગામ ખાતે પહોંચી તેને આખી આ ઘટનાની અંદર હવે dhoraji taluka policeનું ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યું. જો કે મોડી રાત્રે dhoraji taluka police એ 2 વાગ્યાના અરસાની અંદર કોઈક ફરિયાદીના ઘરે જાય છે, સરપંચના ઘરે જાય છે અને ત્યારબાદ તેને નોટિસ પણ આપે છે. હવે અહીંયા સવાલ એ ઉપસ્થિત થાય છે કે toraniya ગામના સરપંચ એ આખી આ ઘટનાની અંદર કોઈ સત્ય છુપાવી રહ્યા છે અથવા તો toraniya ગામના સરપંચ પાસે એવી કઈ જાણકારી છે કે જે Dhoraji પોલીસને જોઈએ છે, એટલા માટે Dhoraji પોલીસે રાત્રે 2 વાગે એ સરપંચના ઘરે નોટિસ આપવા માટે પહોંચે છે. જો કે તેમના પત્ની અને toraniya ગામના મહિલાઓના એવા આક્ષેપો છે કે પોલીસ એ બળજબરીપૂર્વક એ toraniya ગામના સરપંચની ધરપકડ કરવા માગે છે. કોઈ ગુનો ન હોવા છતાંય તેમને પૂછપરછ માટે બોલાવવામાં આવવાની વાત એ હાલ તો toraniyaની મહિલાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે? Dhoraji Police કે જે શંકાના દાયરાની અંદર અત્યારે ઉપસ્થિત છે તેને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.